જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. ઘણા સમયથી એક વાત વિચારી રહ્યો હતો કે આપણે આપણું મસ્તક કોની સામે નમાવવું જોઈએ. તો હું માનું છું કે જેમને આપણા માટે પોતાનું જીવન સમર્પણ કર્યું હોય, પોતાનો સમય આપ્યો હોય અને જેને આપણા માટે કંઈક ને કંઈક કર્યું હોય, એવા મહાન વ્યક્તિની સામે આપણું મસ્તક એકવાર નહીં પણ 100 વાર નમાવવું પડે. એમના વિચારોને સમાજની અંદર પ્રેરિત કરવા જોઈએ. તો કોણ છે આ મહામાનવ કે જેમને આપણી સમાજનું પરિવર્તન કર્યું છે? હું તો એમ માનું છું કે આપણી સમાજ નહીં પણ પૂરા વિશ્વમાં તમામ લોકોનું જેને એક સારું એવું કામ કર્યું છે એવા મહાન વ્યક્તિઓને ખરેખર આપણે કોટી કોટી વંદન કરવા જોઈએ. તો જેમ કે Jyotiba Phule, Savitribai Phule, doctor B R. Ambedkar, Mata Ramabai, Godse Baba, Sant Kabir Saheb જેવા અનેક વ્યક્તિઓ કે જેમને પોતાની પરવા કર્યા સિવાય, પોતાના પરિવારની પરવા કર્યા સિવાય સમાજ માટે કંઈક ને કંઈક સમર્પિત કર્યું છે, એવા મહાન વ્યક્તિઓની સામે આપણે ખરેખર કોટી કોટી વંદન કરવા જોઈએ. પરંતુ એક કડવું સત્ય એ પણ છે કે આજનો સમાજ એ જેને આપણા માટે કંઈ જ કર્યું નથી એમની પાછળ સમયનો વ્યય કરે છે. જેને આપણી પાછળ કોઈ સમાનતા જેવું આચરણ જ મૂક્યું નહીં એવા દેવી દેવતાઓની પાછળ પોતાનો સમય અને પૈસાનો વ્યય કરે છે. ખરેખર જેને જે લાગે તે કરે, કારણ કે આર્ટિકલ 14માં લખ્યું છે કે વ્યક્તિ સ્વતંત્ર છે. પણ મિત્રો, સાચી વસ્તુ શું છે એ સ્વીકારવી ખૂબ જરૂર છે. એટલે હું આપ સૌને નિવેદન કરું છું કે સત્ય વસ્તુ શું એનો સ્વીકાર કરો અને ખોટા રસ્તે જતા હોય તો તમારા પરિવારને અટકાવવું પણ તમારે જરૂરી છે, તમારા ભાવિ પેઢીને અટકાવવું પણ જરૂરી છે, તો જ તમારો વિકાસ થશે. બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય.
મેં કીધું હારી.
ઓલું તો ના આલું. 10 મહિના આલું.